આજની વાર્તા આ ત્રણ શબ્દો સફળતા માટે પૂરતા છે. મિત્રો, આ વાર્તા મારે મદન મોહન માલવિયા, કે જે હિન્દુ બનારસ યુનિવર્સિટીના સ્થાપક, એના એક જીવન પ્રસંગ ઉપરની વાર્તા છે. આપણને ખબર છે કે બનારસ હિન્દુ વિદ્યાલય બહુ ઉત્તમ પ્રકારે ચાલતી હતી, જેના સ્થાપક આ મદન મોહન માલવિયા. એકદમ બહુ ઉચ્ચ કક્ષાની ભૂમિકા ઉપર આ વિદ્યાલય ખૂબ સારી રીતે ચાલતું હતું. વ્યવસ્થા પણ એકદમ, યુવાનો જે ભણવા આવે એને માટે પણ ખૂબ સારામાં સારી વ્યવસ્થા, લેબોરેટરી પણ ખૂબ સારામાં સારી, અને આપણે એમ કહી શકાય કે ભારતની અંદર એ મહાવિદ્યાલય વિશે બહુ સારી પ્રતિષ્ઠા હતી. કોઈ એક વિદેશથી એક વ્યક્તિ આવે છે અને એ મદન મોહન માલવીયજીને મળે છે અને એમ કહે છે કે મારે આ મહાવિદ્યાલય ઉપર એક રિસર્ચ કરવું છે અને એ રિસર્ચ કરવા માટે મારે બધી જ એ છે આ બધા વિદ્યાલયની વાત એ એક કે એક બાબત મારે જોવી છે. એટલે એણે એમ કીધું કે તમે જ્યારે આવો ત્યારે, એટલે એણે કદાચ પહેલાં ફોનમાં વાત કરી હશે, એટલે એણે એમ કીધું કે હું તમને ત્રણ દિવસ પછી ત્યાં હું આવવાનો છું, એટલે કંઈ વાંધો નહીં. અને બરોબર એ ત્રણ વાગે ત્રણ દિવસ પછી ત્યાં આવવાના હતા, પણ વચ્ચે વાહનમાં કંઈ ખામી ઊભી થઈ એટલે સાંજે છ વાગે પહોંચ્યા. છ વાગે વિદ્યાલય બંધ થઈ ગયું હતું, બધા રૂમમાં લોક લાગી ગયા હતા. એ બરોબર આવે છે ત્યારે એમ કહે છે કે મારે થોડી તકલીફ થઈ એટલે હું જોઈ શક્યો નથી, પણ અત્યારે હું જોઈ શકું ખરો? ત્યારે એણે એમ કીધું કે મદન મોહન માલવીયા એમ કીધું, હા ચોક્કસ તમે જોઈ શકો, અત્યારે ખુલ્લું નથી. એટલે પેલો એક એને માણસ હતા એને એમ કીધું કે તમે એને બદલાવો, બતાવો. પેલો માણસ એમ કહે છે કે બધા જ રૂમમાં તાળા માર્યા છે અને બધા જ રૂમમાં જો તાળા હોય તો હું એને કેવી રીતે બતાવી શકું? એટલે મદન મોહન માલવીયજી એમ કીધું કે કંઈ વાંધો નહીં, તમે એમ કરો, જે ચોકીદાર છે એની પાસેથી ચાવી લઈ અને ખોલીને બતાવો એ કે. ત્યારે પહેલો માણસ એમ કહે છે ચોકીદાર પણ હાજર નથી, એ ગામમાં ગયો છે. ત્યારે મદન મોહન માલવિયાજી એમ કહે છે કંઈ વાંધો નહીં કે તમે એમ કરો, બારીના કાચમાંથી બતાવો. બારીમાંથી કાચ બતાવો તો કે બારીના કાચમાં અમુક જગ્યાએ તો બે બારીના કાચમાંથી દેખાય એમ નથી. તો કે જેટલું દેખાય એટલું તમે બતાવો, કંઈ વાંધો નહીં, કે એમાં શું વાંધો છે, તમે જેટલું દેખાય એટલું બતાવો અને પછી આપણે એને રોકશું, અને જો સવારે રોકાશે તો બાકીનું સવારે જોઈ જશે.
ત્યારે એ એને લઈ જાય છે અને કાચમાંથી બધી જ બાબતો એને જોવા મળે છે, કાંઈ તકલીફ પડતી નથી, એક એક વસ્તુ બહુ સારી રીતે જોઈ શકે છે. એટલે એ તરત જ મદન મોહન માલવિયાજી પાસે આવે છે કે મારે કાલે રોકાવાની જરૂર નથી, મેં બધું જ જોઈ લીધું છે અને બધું સારી રીતે થયું છે. પહેલો જે ચોકીદાર જે બતાવવાના માણસને મૂક્યા હતા એને એમ કહે છે કે આ જે મહાવિદ્યાલય છે એ આટલું બધું ઊંચા લેવલ ઉપર કામ કરે છે અને એ શા માટે કરે છે એ મારે પૂછવાની જરૂર નથી. નહીતર મારે પૂછવું પડે કે આ કેવી રીતે તૈયાર થયું, કેવી રીતે આ સંચાલન કરે છે. પણ મારે એમને એમ કહેવું છે કે એણે જે ત્રણ વાક્યો જે બોલતા હતા ને દર વખતે કે કંઈ વાંધો નહીં, કોઈ પણ પરિસ્થિતિ આવી, પહેલાં એમ કીધું કે તાળા મારે તો કંઈ વાંધો નહીં, પછી એમ કીધું કે ચાવી નથી તો કંઈ વાંધો નહીં, પછી એમ કીધું કાચમાં નહીં દેખાય તો કંઈ વાંધો નહીં. એમ કરતાં કરતાં એણે મને બતાવી તો દીધું. જીવનની અંદર કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જ્યારે કામ કરો ત્યારે તમને કેટલાય પ્રશ્નો ઊભા થશે, કેટલી મૂંઝવણો ઊભી થશે અને તમે ઈચ્છા એ પ્રકારે કાર્ય થશે નહીં. ત્યારે માત્ર મદન મોહન માલવિયાજીના ત્રણ શબ્દો યાદ રાખો, કંઈ વાંધો નહીં, કોઈક રસ્તો નીકળી જશે, અત્યારે નહીં તો કાલે, બે દી પછી, પણ કંઈ વાંધો નહીં એ વાતને સ્વીકારી લો, દુઃખી ન થાઓ, ચિંતા ન કરો. એને માટે તમારે મનમાં દુઃખ ન લગાડો કે આપણે કંઈ કરી ન શક્યા. એક જ વાત છે, કંઈ વાંધો નહીં. જિંદગીમાં આ ત્રણ શબ્દો જેના મનમાં બહુ વ્યવસ્થિત ગોઠવાઈ જાય છે એ માણસ કોઈ પણ જગ્યાએ ઊંચા આસન ઉપર હોય છે. મદન મોહન માલવિયા આટલી મોટી ઇન્સ્ટિટ્યૂટ ઊભી કરી શક્યા, આટલા વિદ્યાર્થીને ભણાવી શક્યા, ઉત્તમ પ્રકારના સાધનો લઈ શક્યા, એની પાછળનું માત્ર ત્રણ વાક્યો જવાબદાર છે એમ પહેલાં પરદેશથી આવેલા માણસે કીધું. અને એણે એ લેખ જ્યારે લખ્યો ત્યારે એ લેખનું હેડિંગ પણ એ જ રાખ્યો કે કંઈ વાંધો નહીં, અને એના ઉપરથી આખે આખો એને આર્ટિકલ લખ્યો અને આ ભૂમિકા છે. આપણે સૌ આ અગત્યની વાત યાદ રાખી અને જીવનમાં આ ત્રણ મુદ્દાઓ, ત્રણ શબ્દો યાદ રાખો. આપણે પણ આપણા જીવનમાં ટોચ ઉપર પહોંચશું એવી શુભેચ્છા. સૌને ધન્યવાદ.